મહીસાગરમાં પાણી પુરવઠા વિભાગમાં લાઇનમેન તરીકે કામ કરતા કામદારોને પગાર ન મળતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એજન્સી અને પાણી પુરવઠા વિભાગની મિલીભગતને લઈને બસો જેટલા કામદારો પગારથી વંચિત છે. ત્યારે પાણી પુરવઠા વિભાગમાં કામગીરી કરનાર લાઇનમેનનો છેલ્લા બે મહિનાનો પગાર ટલ્લે ચડ્યો છે. લાઇનમેનોને છેલ્લા બે મહિનાથી પગાર ન મળતા પગાર માટે ધક્કા ખાવા પડી રહ્યા છે. એજન્સી અને કોન્ટ્રાક્ટરોએ યોગ્ય વેતન ન આપતા બસો જેટલા કામદારો રોષેની લાગણી જોવા મળી છે.
હિન્દુલા જૂથ પાણી પુરવઠા યોજના, અર્જુન પટેલિયા. મારી રજૂઆત એવી છે સાહેબ કે ગુજરાત સરકારમાં જુદી જુદી જગ્યાએ ચાલતી પાણી પુરવઠા હસ્તક યોજનાઓ, જે યોજનાઓ છે એમાં કામદારો ઘણા બધા સંખ્યામાં રોકેલા હોય છે અને આ કામદારોને જે તે એજન્સીઓ પૂરતા પૂરતું વેતન આપતા નથી. એટલે અમે સરકારશ્રીને એવી અપીલ કરીએ છીએ કે હવે ત્રણ મહિના પૂરા થવા છતાં અત્યાર સુધી અમને વેતન મળ્યું નથી. એવો કોણ લેબર કે કોઈ કોઈ અધિકારી પણ કોઈ વાત છે કે ત્રણ મહિના સુધી પગાર નહીં મળે તો ભાઈ પોતાનું ગુજરાન ચલાવી શકે. છતાં અમે ગુજરાત સરકારમાં ચાલતી આવી યોજનાઓને કોઈ પણ ઇફેક્ટ આપ્યા વગર અત્યાર સુધી અમારી યોજનાઓ અમે ચલાવી છે, એ રીતના ધ્યાનમાં અમે ચલાવી છે, તો છતાં અમને અપૂરતું વેતન મળે છે. તો અમને સરકારશ્રી તરફથી તેમજ આપણા મીડિયાના માધ્યમથી અમને એવી જાણ કરવા માંગીએ છીએ કે અમને સરકારશ્રી જે નીતિ નિયમ બહાર પાડેલો છે લેબર કોર્ટમાં જે પૈસા આપવા માટેનો, એટલું જ વેતન અમને સમયસર ચૂકવી આપે એ બદલ અમે અપીલ કરવા માટે અહીંયા આવ્યા છીએ.
ને આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા. પાણી પુરવઠાના જે કામદારો છે એમને દિવાળી પર પગાર આપવામાં આવ્યો નથી અને આ લોકોને બે મહિના થઈ ગયા, ત્રીજો મહિનો ચાલુ છે, છતાં પણ પગાર આપતા નથી આ કોન્ટ્રાક્ટરો. બરાબર. કલેક્ટર સાહેબે ત્રણ નવે કાર્યપાલક ઇજનેરના લેટર દ્વારા જણાવ્યું હતું કે આ લોકોને પગાર આપવામાં, પૂરેપૂરો પગાર આપવામાં આવે અને ત્રણ અગિયારે કાર્યપાલ ઇજનેરે આ લોકોને નોટિસ પાઠવી હતી, છતાં પણ આ કોન્ટ્રાક્ટરો એમની મનમાની કરે છે અને આ કામદારોને વેતન આપવામાં ગુમ થઈ ગયા છે. અત્યાર સુધી એમને પગાર આપવામાં આવ્યો નથી. મને એવું લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટરો કોના લીધે આવું કરી રહ્યા છે કે કાયદેસર આમાં અધિકારીઓનો પણ હાથ લાગી રહ્યો, મને એવું લાગી રહ્યું છે.